સુરતમાં રીક્ષાને બચાવવા જતા સર્જાયો ત્રિપલ અકસ્માત. બસની પાછળ ટેમ્પો અને તેની પાછળ ધડાકાભેર અથડાઈ કાર. વરાછા ઓવરબ્રિજ પર પસાર થઈ રહેલી મુસાફરોથી ભરેલી એસટી બસ આગળ જતી રિક્ષાનું ટાયર નીકળી ગયું હોવાથી તેને બચાવવા અચાનક જ બસના ડ્રાઈવરે બ્રેક મારી હતી, જેથી ડિવાઈડર સાથે બસ અથડાઈ હતી. જો કે બસના ચાલકે અચાનક જ બ્રેક મારી હોવાથી તેની પાછળ સુમુલ ડેરીનો ટેમ્પો અને એક કાર અથડાઈ હતી, જેથી ત્રણેય વાહનોમાં ભારે નુકસાન થયું હતું. એસટી બસમાં 30 જેટલા મુસાફરો સવાર હતા, પરંતુ બસ ડ્રાઈવરની સૂઝબૂઝના કારણે મોટી દુર્ઘટના ટળી હતી. લોકોએ કહ્યું કે રિક્ષાથી લઈને તમામ વાહનોને માત્ર નુકસાન થયું છે, જ્યારે લોકોને કંઈ જ થયું નહીં હોવાથી મોટી જાનહાનિ ટળી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.